જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Raja Goga Vlogમાં. જો મિત્રો તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, એક દેવી પૂજકની મેલડી માધુ ચુવારિયાનો કેવી રીતના ઘમંડ ઉતારે છે તો સરસ મજાની સત્ય ઘટના છે, તો ચાલો તેને નિસ્તારથી જોઈએ. મિત્રો, આજનું જે રાણપુર અને ભાદર નદીનો કાંઠો અને ત્યાંથી થોડાક આગળ જઈએ તો ગઢિયા નામનું ગામ છે અને ત્યાંના દેવી પૂજકો એ ભાદર નદીમાં વાડા વાવ્યા છે. મિત્રો, અમુક સમય પહેલા નદીમાં જ્યારે પાણીનું વહેન ઓછું થઈ જાય ત્યારે વાડા રોકીને નદીમાં ખેતી કરતા અને એવી જ રીતે આ દેવી પૂજકોએ વાડા વાવેલા છે. પણ કેવા તો એ વાડીમાં કાકડી થાય, તરબૂચ થાય, ચીભડા થાય, મતેડા થાય અને એ દેવી પૂજક રાતના સમયે પોતાના વાડાના ચારે ખૂણે માં મેલડીના નામની અગરબત્તી કરે છે અને મેલડીને એ વાડાની ચોકીદારી સોંપી દે છે. અને આમ દેવી પૂજક કે જેના ઘરમાં ઘુઘરિયાળી માં મેલડી પૂજાય છે અને આ દેવી પૂજકે તેના વાડાને માં મેલડીના નામે કરી દીધો છે અને માં મેલડીને બે હાથ જોડી અને રોજ કહે છે કે જોજે હો મારી ઘુઘરિયાળી મેલડી, આ મારા નાના બાળ બચ્ચા માટે મેં ભાદર નદીના કાંઠે વાડો વાવ્યો છે અને જોજે હો મારી, હું તો દુબળો છું પણ મારા ઝૂંપડામાં બેસેલી મારી ઘુઘરિયાળી મેલડી તું દુબળી નથી માં. અને હે માં, આ દુનિયામાં કોઈ મને ગરીબ જાણી, કોઈ મને લાપોટ ઝાપોટ કરી અને બે ચાર જીભડા તોડી જાય તો મારી રૂપિયાવાળાના કેસ તો કદાચ હાઈકોર્ટમાં હોય પણ મારા જેવા દુબળા માણસના કેસ તો મારી મેલડી તારી કોર્ટમાં હોયમાં. અને આમ એ ગરીબ દેવી પૂજકે વાડાની ચોકીદારી માં મેલડીને સોંપી અને રોજ એ ચાર ખૂણે એ માં મેલડીના નામની અગરબત્તી કરી અને રોજ પોતાના કુબામાં જઈને સૂઈ જાય છે. અને આમ કરતા કરતા એક દિવસ, બે દિવસ, અઠવાડિયું, મહિનો અને બે મહિનાનો સમય વીત્યો એટલે આ દેવી પૂજકના વાડામાં ફળ લાગી ગયા બેસવા અને જીભડા પાકી ગયા. અને આ દેવી પૂજકને માં મેલડીનો એવો તે તાર લાગી ગયેલો કે આખા ગામમાં ફરી અને ઢાઢાઉના રોટલાના બટકા માગી લાવી અને દીકરાને ખવડાવે, પણ વાડો પાકી ગયેલો પણ એમાંથી એક પણ જીભડું તોડતો નથી, કેમ કે એની રખેવાળી માતા મેલડીને સોંપેલી છે. અને શેડું ખોલી અને શેઢા ઉપર માં મેલડીના નામની ત્રણ અગરબત્તી કરી અને કોટમાંથી માળા કાઢી અને જ્યાં સુધી દોઢ મારી મેલડી ના આપે ને ત્યાં સુધી એક પણ જીભડું તોડતો નથી. અને આવો જેને માં મેલડી ઉપર વિશ્વાસ છે પણ પોતાના નાના નાના બાળ બચ્ચા જીભડા માટે જો લાંબી આંગળી કરે ને કે રોવે ને તો એમને ઝાપટ મારી ઘર ભેગા કરી દે.
અને જ્યાં સુધી મારી મેલડી દોઢ જ્યાં ના આપે ને ત્યાં સુધી એ વેલામાંથી એકે જીભડું તોડતો નથી. અને એવા સમય જાતનો ચુંવાળિયો પગી અને નામ જેનું માધુ છે અને આ ભાદર નદીના કાંઠેથી નીકળે છે અને આંખોના નેજવા કરી કરી અને આ જીભડા જુએ છે અને જીભડા જોઈ અને મનમાં એટલું કહે છે કે આ દેવી પૂજકને આ પાકેલા જીભડાનો વેપાર ક્યારે કરવો હશે? અને અમુક જીભડા તો વેલા ઉપર જ ફાટી ગયેલા છે. અને એક દિવસ માધુએ પેલા દેવી પૂજકને બોલાવી અને એટલું કહ્યું કે ભાઈ, તારા જીભડાનો આખો વાડો પાકી ગયો છે, તો આ જીભડાનો વેપાર કયા દિવસે કરવાનો છે? કે ભાઈ, આ વાડાનો માલિક મારી મેલડી છે અને મારી મેલડીનો હુકમ જ્યાં સુધી ના છૂટે ને ત્યાં સુધી આ વાડાનો વેપાર ના થાય ભાઈ. અને ત્યારે એ સામે ઊભેલો માધુ મનમાં વિચાર કરે છે કે આ દેવી પૂજક મેલડી મેલડી કરે છે તો આજે તો એની મેલડીનો પાવર જોવો છે અને આજે રાત્રે હું એ જોઈ લઉં કે આની મેલડી કેવી જબરી છે. અને આમ કરતા કરતા રાત પડી અને મેઘલી એવી રાત હતી અને રાતના બાર એક વાગ્યાના સમયે આ માધુએ અંધાર પસેડો ઓઢી અને બિલ્લી પગે ધીરે ધીરે ચાલી અને પેલા દેવી પૂજકના વાડાનું સીંડું ખોલ્યું અને વાડામાં જઈ અને ત્રણ એક મોટા મોટા જીભડા તોડી અને બગલમાં ઘાલીને ત્યાંથી નીકળી જાય છે. અને પછી ધીમે ધીમે દિવસ ઉગ્યો અને પ્રભાતનો પોર થયો એટલે પેલો દેવી પૂજક વાડામાં આવી અને ત્રણ અગરબત્તી કરી અને જેઢા ઉપર ખોસી અને માળા બહાર કાઢી અને એવા સમયે તેની નજર પેલા જીભડાના તોડેલા પૂંપડા ઉપર પડી, ત્યાં તો દોડીને બહાર નીકળી ગયો. અને મિત્રો, દેવી પૂજક જે શબ્દો માતાજીને બોલી જાય છે ને એવા શબ્દો તો દુનિયામાં કોઈ બીજું ના બોલી શકે. અને એ દેવી પૂજક વાડામાંથી બહાર તો નીકળી ગયો અને એટલું જ બોલ્યો કે હે દેવી, જો તું એક જ દીકરાની માં હોય ને તો એ દીકરાને મૂકી બીજાનું તું ઘર માંડવા ના જાય અને મારા કેટલાય દીકરા છે અને બધાને મૂકી તું ચાલી ગઈ માં. અને જ્યારે દેવી પૂજકે માં મેલડીને આટલા શબ્દો કહ્યા ને ત્યાં તો દેવી પૂજકના કુબામાં જે મારી મેલડીનું ત્રણ ઇંચ લાકડાનું થડું હતું ને એ થડામાં બેઠી બેઠી મારી ઘૂઘરિયાળી મેલડી સવા વેતની નાગણી બની અને પાવલી જેવી ફેન રાખીને ફૂંફાડા મારવા લાગી. અને એ દેવી પૂજકે વાડાનું સીંડું તો પાછું વાંકી દીધું. અને એ દેવી પૂજક પાછા એ ઘરે જતા જતા તો એટલું બોલ્યો કે એ દેવી, કાં તો તને કોક વાદીડા કરંડિયામાં નાખીને લઈ ગયા હોય, કાં તો તને ભરતિયા વાજાએ મૂઠોના વાળ નાખી દીધા હોય, નહીતર માં મેલડી તારો જ્યાં પહેરો હોય ત્યાં કાળા માથાનો માનવી જો સીંડું ખોલી અને પગ મૂકે અને એ પહેલા તો કાળી નાગની બની અને એના જમના પગે ચોટી ના જાય એ તો તો તું ઘુઘડિયાળી મેલડી ના કહેવાય બાપ. અને આજે મારા બાપની દેવી તું લાગે છે કે તું આંખે આંધળી બની ગઈ હોય, કાં તો પગે પાઘડી બની ગઈ હોય અને કાં તો કાને બહેરી બની ગઈ હોય બાપ. અને આમ એ દેવી પૂજકનો આખો દિવસ રકઝટ કરતા કરતા નીકળી ગયો. પણ જ્યારે રાત પડી એટલે આ દેવી પૂજકે પોતાની જમીન ઉપર પથારી કરી અને ઓશિંગાની નીચે માં મેલડીના સવા ત્રણ ઇંચના પડાને રાખી સૂઈ ગયો કે માં મેલડી, તારા ઉપર મારો મોટો વિશ્વાસ હતો અને આજે મારો એ વિશ્વાસ તૂટ્યો છે, અને જો મારા વિશ્વાસને કાયમ ટકાવી રાખવો હોય ને તો મારી વાડીના ત્રણ જીભડાનો એ ચોર લાય, અને પછી ભલે એ જીવતો આવે કે પછી મરેલો, પણ જ્યાં સુધી ત્રણ જીભડાનો ચોર તું નહીં લાવે ને ત્યાં સુધી આ દેવી પૂજકનો દીકરો અન્ન કે જળ લેવાનો નથી. મિત્રો, આગળની વાર્તા હવે હું બીજા ભાગમાં સંભળાવીશ અને અમારા વિડીયો જોતા રહેજો. અને જો તમે નવા આવા નવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડીમાં.